સુરતના વરાછા વિસ્તારમાં દુકાનોની બહારથી એસીના આઉટડોર ચોરી કરતી નવી ગેંગ સક્રિય થઈ છે. સરથાણા પુરુષાર્થ સોસાયટીમાં રહેતા રાજેશ લાલજી પટેલ વરાછા મેઇન રોડ ઉપર કૃષ્ણનગર સોસાયટીના પહેલા માળે બ્યુટિક હાઉસના નામે કોસ્મેટિક સામગ્રીની દુકાન ધરાવે છે. ગતરોજ સવારે દસ વાગ્યે દુકાન ખોલવા પહોંચેલા આ વેપારીનું દુકાનની બહાર લગાવેલું એસી આઉટડોર ગાયબ જોવા મળ્યું હતું. તેનું દુઃખ મનાવે તે પહેલા પાડોશમાં દુકાન ધરાવતા અશ્વિન ભોજાણી આવ્યા હતા. તેમની દુકાનની બહાર કાઢવામાં આવેલું એસીનું આઉટડોર પણ ચોરી થયાનું જણાવ્યું હતું. એક જ રાતમાં બંનેની દુકાનની બહાર લગાવેલા એસીના આઉટડોર ચોરી થયાને લઈને વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધવા જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમને જાણવા મળ્યું કે થોડેક દૂર આવેલી રુદ્રાક્ષ રેસિડેન્સીમાં આવેલી બીજી ચાર દુકાનો બહારથી પણ પાંચ આઉટડોર ચોરી થયા હતા. સમીર શાહ, જયદીપ દઢાણિયા, કપિલ રાણીંગાની દુકાન બહારથી એક એક તથા સુકેતુ બુટાણીની દુકાન બહારથી બે એસીના આઉટડોર ચોરી થયા હોય વરાછા પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસે છ દુકાનમાંથી ચોરી થયેલા સાત આઉટડોરની એક પોઈન્ટ પચીસ લાખની કિંમત આંકી હતી. તે સાથે જ નવી મોડેસ ઓપરેન્ડીથી ચોરી કરતી ગેંગનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી હતી. હાલ તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.